હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય ગેસ. આજે હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને. નહીં ધોઈને રેડી થઈ ગયા છે, પણ માથું તો હજુ ઓરાવાનું બાકી છે. અને આજે તો છોકરાઓને સ્કૂલમાં ફેરવેલ છે, એટલે છોકરાઓ તો તૈયાર થઈને વહેલા જતા રહે. મારા બેટા આમ ઉઠાડવા પડે, પણ આજે તો એકેને ઉઠાડવા પડ્યા નથી, કારણ કે એક્સાઇટેડ એટલા હતા ને ડાન્સ કરવામાં, તો વહેલા હાર જતા રહ્યા છે તૈયાર થઈ. તો ચલો, તમને લોકોને પછી મળું છું. જો ગાઈસ, અમારા એસી સર્વિસવાળા ભાઈ આવી ગયા છે, એસી સર્વિસ કરે છે. હારી કરજો હો ભાઈ.
હા ભાઈ.
નકર ભાઈ મળશે નહીં પૈસા પૈસા.
હા ભાઈ.
જો.
મફતમાં કરાવો એટલે જેટલું થાય એટલું જ થાય.
ઓહો, તમારા લોકોને એસી સર્વિસ કરાવી હોય ને તો આ ભાઈનો કોન્ટેક કરજો, કરી આલશે સરસ. જો, ઘસી ઘસીને એસી સાફ કરે સરસ. આવડે બધું, પણ કરવું ના હોય નહીં.
કરીએ તો.
આ તો પણ હવે ભાઈને એસી ચાલુ કરવાની આવી ને ભણવાનું રૂમમાં બેઠા બેઠા, એટલે શું કરે?
લે આ પકડ.
લા હેઠ. આ કરીને પછી પેલા રૂમની પછી કરવાની, હાલ નહીં કરવી. હમ? જો, ચકચકાટ કરી દીધી ભાઈએ તો. ચોથી શીખ્યા ભાઈ તમે?
જાતે.
જાતે? સારું આવડે હો.
કોઈ શીખવાની જરૂરત નહીં.
હે મારા ભાઈ પાસે લેતા જો, આ નેટ એ ધોઈ સરસ ચોખ્ખી કરી દીધી ને.
લે પેલી નેટ લેતા.
જો, એકદમ ક્લીન કરી નાખી બંને નેટો. આવડે બધું એ, પણ એમની પાછળ આપણે પૈસા બાપલા કરવા પડે નહીં.
પેલું લે.
બ્લોવર લ્યો, બ્લોવર માર દો પહેલાં તા.
હમ.
ઉપરથી લઈ લે. ગાઈસ, અમે આવી ગયા છીએ ટીચકુભાઈના ઘરે અને જો ટીચકુભાઈ મસ્તી કરી રહ્યા છે અને જાતે એની જાતે ટીવી જઈને ચાલુ કરી.
કિચન બનાવ્યું.
ખબર પડે છે કે ક્યાં સ્વીચ છે બધી જ.
રહોડું બનાવ્યું.
આટલો નાનો છે પણ એટલો ચાલાક છે ને.
આ કબાટો બનાવ્યો.
બોલો, ડાન્સ કર.
આ એક રૂમ રવા દીધો, નીચે ટાઈલ્સો બદલવાની છે.
શું બનાવીને લાઈ? હા, જો ગાઈસ, અમને તો ખબર નહીં, તો શરબતે આવી ગયું.
હા, અમે જઈને આવ્યા, હવન નતા ને. આ જારી નંખાઈ.
જારી નંખાઈ દીધી, લ્યો, સરસ.
આ સંડાસ બાથરૂમ, બાથરૂમ અને
મસ્ત બનાવી. મસ્ત રહેવાની.
કેવું લાગ્યું?
સંડાસ બનાવી દીધું, ઉપર પગ બગ ના વળે ને તો વાંધો ના આવે.
એવું થાય એવું એવું એમ કે બોબડું હોનમાં સમજાવે.
આ નીચે પાટક નંખાય તમારે ને
ઓય.
કેવું લાગે છે એ?
આ બે રૂમ ખાલી ટાઈસો જ બદલવાનું, પીટલી ભરવાની, ત્રણ માળ જેટલું ઊંચું હોય.
હા, કરો ત્યાં કપડાં મેચિંગ હેડો.
જો જો, આ નવ્યા કરે ને એવું કરતો તો કાલ તો એવો ગાયન મેં કીધું લેવા નોરતામાં આવડી જવા.
હો, આવડી જવાની. જો છે કોપી કોપી માસ્ટર થવાના.
કોક કરો.
સર, હા, કેવી રીતના કરે જુઓ પહેલા.
પેલા જુઓ.
બરાબર.
બધું જવું પડે.
જો ગાઈસ, અમારા સાધુભાઈના ઘરે આવ્યા છીએ.
કે નહીં પંખે?
આ જો આ ટીચકુરામ. ટીચકુ, એ ટીચકુ, ટીચકુ, એ ટીચકુ, ટીચકુ, લે મમ ટીચકુ. ગીતોમાં ડાન્સ કરવા માટે તૈયાર છે.
પછી કે થારા કે લક્ષ્મી.
હા, એ તો કે હારા ચોમાસી પણ હારા છોકરા કઈ નહીં, અભાર નહીં હારે. એવું રમણ વાળું જુઓ, મસ્તી કરવા વાળું નહીં બોલું. ચલો ગાઈસ, આની સાથે હું મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.